માથાભારે અને ગામમાં અશાંતિ ફેલાવનાર હોવાના આક્ષેપ સાથે આખે આખું તેજગઢ ગામ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મિલકતના વિવાદને લઈને બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે ઝઘડો થયો. ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી અને એક યુવતી ઉપર કેરોસીન છાંટી સળગાવવાનો પ્રયત્ન કરાયો તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ઘાસના પૂડા નાખી ચક્કાજામ કરાયો. બનાવની ગંભીરતાને લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે.
મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે.
અને વેચાણ લીધેલ આ લોકોએ મારા સામેવાળા જેમણે રેલી કાઢીને આપ્યા છે, આ લોકો પાસે એમના કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ લઈને અમારા આજ 10 વર્ષથી આ લોકો હેરાન કરે છે. મારી આ 58 વર્ષની ઉંમરમાં મારો એક કેસ નથી. પોલીસ મને એક કેસ બતાવી દે કે આ પૂનમભાઈને અરાજકતા ફેલાઈ છે અને આ કેસ છે સાહેબ, મારો આજ 58 વર્ષની ઉંમરમાં મારો કોઈ કેસ નથી. અને આ લોકો અમને ખોટે ખોટા ટાર્ગેટ કરે છે. જે લોકોએ મકાનો છે અને જે લોકોએ રેલી કાઢી છે સાહેબ, એ લોકો એ જમીનના માલિક જ નથી. એમના દસ્તાવેજ નાયબ કલેક્ટરશ્રીએ રદ બાતલને નિરર્થક ઠરાવેલા છે. પ્લસ કે એમણે જે વેચાણ એન્ટ્રીઓ છે બધી નામંજૂર કરી છે સરકારશ્રીએ. પ્લસ કે જે આરટીઆઈમાં મને આપ્યું છે, મામલતદારે સિવિલ કોર્ટથી અમને હુકમ થયો છે, એ હુકમમાં એવું લખાયું છે કે ભાઈ જે રેવન્યુ કાયદા હોય એ પ્રમાણે ચાલે. એના અંગે અમને મામલતદારશ્રીએ લેખિતમાં ફરિયાદ કરી છે પોલીસમાં, પણ અમારું કોઈ સાંભળ્યું.
દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે, ચાલુ દુકાને મૂકી દીધું છે આ વસ્તુ. અને અમે એ વસ્તુ હટાવવા જઈ રહ્યા છે, તો હટાવવામાં એવું છે કે અમારી જ દુકાન છે અને અમે હટાવી રહ્યા હતા ત્યારે એમને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો, મારા કપડાં ફાડી નાખેલા હતા એમને. તો આ બધું જબરજસ્તી કરીને એમને એમ કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, અમે 4 કેસ જીતેલા છે, ત્યાર પછી બી એનું અમલ નથી કરતા અને આ દબાણ એમને કરી રહ્યા છે.
એમને 1974માં આ જગ્યા રાખી હતી મુસ્લિમ સમાજના માણસ જોડે.
અને આ જમીન પર એ લોકો વર્ષોથી પંચાયતમાં વેરો ભરે છે, એમની જોડે સનદ, દરેક વસ્તુ એમની જોડે છે. પૂનમભાઈ ભરવાડને બધી ખબર, જે વખત જમીન લીધી તે વખત. અને આ માણસે જમીન લીધા પછી આ લોકોને એવી હેરાનગતિ કરી છે અને આખા ગામમાં એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને દરેક ઓફિસમાં અરજી કરવાની, પંચાયતમાં માહિતી હેઠળ 25 અરજીઓ એ ભાઈની પડી છે. અને દરરોજ તલાટી જોડે જવાનું, કારકુન જોડે જવાનું, જિલ્લામાં આવવાનું, કોઈ બી ઓફિસમાં જાય અને મારી જ જમીન છે દરેક જગ્યાએ. આજે તલાવની પાસે તેજગઢમાં એ મારી જમીન છે. પંચાયતની જમીન આજે 100 ફૂટે ભાઈએ પચાઈ પાડી છે. આજે દરેક જાતે એસટી, એસસી, ઓબીસી અને બધી કાસ્ટો, તેજગઢમાં કોઈ ઝઘડો જ નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે અને દરેક જગ્યાએ મારી જ જમીન છે કંઈ. અને આ જે પંચોલી સમાજ છે એમને તો બિચારાને એવા હેરાન કર્યા છે કે વાત જ નહીં કરે. રોજ અરજીઓ દરેક ઓફિસમાં જાય. આ બિચારા કોમ ધંધાવાળા છે.
શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો અને તેજગઢમાં ભાઈચારાનું વાતાવરણ જે અમારા વર્ષોથી છે, તેજગઢમાં 10,000ની પબ્લિક, આજે કોઈને ઝઘડો નથી, કોઈ જાતનો ભેદભાવ નથી, એ જ વાતાવરણ અમારા ગામમાં રહેવું જોઈએ.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.